નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/11/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3702 રૂપિયા, અડદ 1010થી 1310 રૂપિયા, મગ 1200થી 1200 રૂપિયા, ધાણા 1012થી 1030 રૂપિયા, સોયાબીન 800થી 836 રૂપિયા, જુવાર 660થી 810 રૂપિયા, વરિયાળી 1250થી 1250 રૂપિયા, તલ કાળા 2900થી 2900 રૂપિયા, તલ સફેદ 1400થી 1910 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 570 રૂપિયા, ઘઉં લોકવન 475થી 550 રૂપિયા, મગફળી 700થી 1265 રૂપિયા, કપાસ 900થી 1535 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.